आप कहाँ जा रहे हो?
जय श्री राम दोस्तों, मेरा नाम है शबनम शेख। मैं मुंबई टू ayodhya जा रही हूँ पैदल यात्रा करके। आज का मेरा तीसरा दिन है और दोस्तों हमें रास्ते पे बहुत सारे लोग मिले।
જય શ્રી રામ મિત્રો, વિડીયોમાં તમે જોયું તે પ્રમાણે કે મુસ્લિમ ધર્મની જે બહેન જે છે મિત્રો, જે પગપાળા ભગવાન શ્રી રામ ayodhyaના મંદિરે જઈ રહી છે મિત્રો, મુંબઈથી ayodhya સુધીની સફર. તો તમે વિચારી શકો છો કે મુંબઈથી ayodhya કેટલું દૂર છે, પણ છતાં પણ મિત્રો ભગવાનની ભક્તિમાં મિત્રો, શ્રી રામની ભક્તિમાં મુસ્લિમ ધર્મના બહેન જે છે જે મિત્રો પગપાળા યાત્રા કરી રહ્યા છે, જે આપણા હિન્દુ ધર્મ માટે બહુ જ ગર્વની વાત કહેવાય મિત્રો કે હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો છે મિત્રો, જે આજે આપણે લાગે છે સંકલ્પ થઈ રહ્યો છે મિત્રો. તો આ બહેન માટે એક લાઇક કરી દેજો મિત્રો, જે મુસ્લિમ ધર્મના હોવા છતાં મિત્રો કોઈનું ના સાંભળ્યા અને ભગવાન શ્રી રામ માટે મિત્રો તે નીકળી પડ્યા છે પગપાળા યાત્રા. મિત્રો તેણે ધર્મનું ન જોયું પણ મિત્રો તે સમાજનું ના જોયું પણ તેણે ભગવાન શ્રી રામનું જોઈને મિત્રો નીકળી પડ્યા છે પગપાળા યાત્રામાં. તો મિત્રો આ બહેનને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે આ બહેને જે મિત્રો એક પગલું આગળ આગ્યું છે મિત્રો કે ayodhya સુધી પગપાળા યાત્રામાં જઈ રહ્યા છે અને મિત્રો એક હિન્દુ ધર્મના લોકોને માટે એક મહત્વની અને ગર્વની વાત કહેવાય કે મુસ્લિમ ધર્મના લોકો પણ આપણા મિત્રો સનાતન ધર્મમાં જોડાઈ રહ્યા છે અને મિત્રો સનાતની બની રહ્યા છે. તો આપણને પણ ગર્વની વાત કહેવાય ને આપણો હિન્દુ રાષ્ટ્ર બનવા જઈ રહ્યો છે તેવું આપણને દેખાઈ રહ્યું છે મિત્રો. તો આ બેન માટે એક લાઇક થઈ જાય અને વીડિયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો મિત્રો, અને કોમેન્ટમાં જય શ્રી રામનો નારો મિત્રો રૂકવો ન જોઈએ. તો જય શ્રી રામ, જય.